આજના વિડીયોમાં એવા ઉપયોગી આઈડિયા શેર કર્યા છે કે તમારા ઘણા બધા પ્રોબ્લેમ દૂર થશે, તમારું ઘર પણ એકદમ સ્વચ્છ રહેશે. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જો આ રીતના આપણે કાચના કોઈ પણ ગ્લાસ વગેરે કે બાઉલ સેટ વગેરે લઈએ ને તો તેમાં સ્ટીકર લાગેલું જ હોય છે. જુઓ, અને કાચમાં સ્ટીકર હોય ને તો આપણને કાઢવું પણ ખૂબ મુશ્કેલ પડે, કેમ કે આપણે સાચવીને કાઢવું પડે. તો તેના માટે તમને એક સરસ આઈડિયા બતાવું છું. આપણે જે આ રીતના સેલો ટેપ આવે છે ને તેને લઈ લેવાનું અને આ રીતે તેનો એક લાંબો પીસ આપણે કટ કરવાનો. જો આ રીતે થોડોક લાંબો આપણે કટ કરવાનો છે અને ત્યાર પછી છે ને આપણે જ્યાં પણ આપણે તમારે સ્ટીકર લાગેલું હશે ને, પ્લેટ હોય કે બાઉલ હોય કે આ રીતે કાચનું ગ્લાસ હોય, તો તે સ્ટીકર ઉપર જ આપણે આ રીતે સેલો ટેપ લગાવવાની અને બંને છેડા આપણે તેને આ રીતે લાંબુ કાપેલું હોય તો આ રીતે ચોંટાડી દેવાનું. જુઓ, અને સ્ટીકર ઉપર આપણે થોડોક વધારે આ રીતે પ્રેસ કરવાનું અંગૂઠાથી કે આંગળીથી, કેમ કે સરસ ચોંટશે ને આપણે આનું ગ્લુ હશે ને સેલો ટેપનું, તેનાથી સ્ટીકર સરસ નીકળશે. અને આ રીતે ચોંટાડી અને ત્યાર પછી તેનો છેડો આપણે જે બીજી બાજુથી આ રીતે લઈ લેવાનું, કોઈ પણ એક બાજુથી લઈ લેવાનું અને તમે આમ કાઢશો ને જુઓ તો સ્ટીકર એની સેલો ટેપ સાથે જ તમારું સ્ટીકર છે ને ઉખડી જશે. જુઓ, તમે ટ્રાય કરીને જોજો, કોઈ પણ વાસણમાં આ રીતે કરી શકાય. અને તેનું ગ્લુ હશે ને તે પણ ચોંટશે નહીં, તમારે ફક્ત ધોઈ લેવાનું રહેશે. જુઓ, ખૂબ જ સરસ આઈડિયા છે. સારો લાગે તો લાઈક જરૂરથી કરજો. ત્યાર પછી જો આ રીતના દરવાજા છે ને, ખારો પાણી આપણે ઘરમાં આવતા હોય ને બોરિંગના, તો તેનાથી ક્ષાર જામી જાય. જુઓ, નીચેથી એકદમ ખરાબ થઈ જાય. બાથરૂમના હોય કે અહીંયા મારે છે ને ગેલેરીનો દરવાજો છે, તો તેના માટે તમને એક સરસ સોલ્યુશન બનાવવાનું બતાવું છું. આપણે કોઈ પણ વાસણમાં છે ને એક ચમચી જેટલું ખાવાનું બેકિંગ સોડા લઈ લેવાનું અને ત્યાર પછી અહીંયા વિનેગર આપણે ઘરમાં રાખીએ છીએ ને રસોડામાં, તે આપણે લઈ લેવાનું. 1-1.5 ચમચી જેટલો વિનેગર નાખવાનો અને તેમાં છે ને એક 2-3 ટીપા જેટલું જ તેલ નાખી દેવાનું. કોઈ પણ તેલ નાખવાનું, આપણે નારિયેલ તેલ હોય કે અહીંયા મેં છે ને કુકિંગ ઓઇલ નાખ્યું છે, રાંધવામાં આપણે યુઝ કરીએ ને. ત્યાર પછી આ રીતનું નરમ સ્ક્રબર આપણે છે ને એ લઈ લેવાનું. જુઓ, સ્પંચનું આવે છે ને તે, તેનાથી તમે આ બનાવ્યું છે ને તેનાથી તમે આ સાફ કરશો ને સફેદ ડાઘા જેવો તમારે ક્યાંય પણ હશે ને, બાથરૂમ ટોયલેટના હોય દરવાજા કે કોઈ પણ, તો આ રીતના તમે કરશો ને તો તરત તેના દાગ જતા રહેશે. જુઓ, થોડુંક હળવા હાથે આપણે ઘસવાનું 2-3 મિનિટ અને ત્યાર પછી આપણે સુકાવા દેવાનું. તમને હું તેનું રિઝલ્ટ પણ બતાવું છું. જુઓ, અહીંયા મારે છે ને ગેલેરીનો દરવાજો છે, તો અહીંયા જ વાસણ કપડાં થાય તો પાણીના છાંટા તો ઉડે જ છે. તો જો આ રીતે ડાઘ પડી ગયા છે નીચેના ભાગમાં, તો આપણે આ રીતે સાફ કરી લઈએ ને તો આપણે સરસ થઈ જાય. જો આ રીતે પોલિશ જેવું પણ થઈ જશે, સાથે આપણે તેલ 2-3 ટીપા નાખ્યા છે ને એટલે, અને આનાથી દાગ પણ નીકળી જશે. અને આપણે આ રીતે સાફ કરી અને થોડુંક સુકાવા દઈશું, પછી હું તમને બતાવું છું. તો જો અહીંયા મેં ઘસી લીધું છે સ્પંજ, બધી જગ્યાએ જ્યાં પણ ડાઘા હતા ને ત્યાં આપણે સ્પંજ કરી લીધું છે. જો હવે આ હળવું સુકાઈ ગયું છે, તો તમારે સરસ થઈ જશે. આ રીતે દરવાજા ઉપર તમે લગાવીને ટ્રાય કરજો, આ રીતે બનાવીને ખૂબ જ સરસ આઈડિયા છે. જો હવે તમે જોઈ શકો છો ને, પહેલાં કેવું ખરાબ લાગતું હતું અને આપણે આ કર્યા પછી એકદમ સરસ થઈ ગયું છે.
તો આપણે ક્યારેક પાપડ કે પછી નાના બાળકો માટે ભૂંગળા કે કંઈ પણ તળતા હોઈએ તેલમાં, તો એ તેલ આપણે શાકમાં નાખી શકાય એવું નથી રહેતું, આ રીતે કચરાવાળું થઈ જાય છે અને આપણે તેને એમ જ ગાળી લઈએ છીએ. તો આપણે આ તેલને એકદમ ચોખ્ખું કરવા માટે શાકમાં પણ વપરાય એ રીતે આપણે વાપરવા માટે શું કરવાનું, આ રીતે એક બીજો વાટકો લઈ લઈશું અને ગળણી લઈ લેવાની, રાખી દેવાની. અને આ રીતે જે રૂ હોય ને ચોખ્ખું ધોયેલું સ્વચ્છ, એ આપણે આ રીતે ગળણીમાં મૂકી દેવાનું. આ રીતે પોળું કરીને જરાક મૂકી દેવાનું અને ત્યાર પછી આપણે તેની ઉપર તેલ આ રીતે ગાળી લઈશું. તો જેટલો પણ આપણો કચરો હશે કે પછી કાળું કાળું જે તેલ થઈ જાય છે ને એ બધી કાળાશ અને કચરું આપણે આ રૂમાં આવી જશે અને આપણું તેલ તમે જોશો કે એકદમ સાફ તમને મળશે. તેલની કાળાશ અને કચરો બધો જ આપણે રૂમાં આવી જાય છે. અને ત્યાર પછી આપણે રૂને લઈને આ રીતે સરસ જરાક નીચોવી લેવાનું, એટલે બધું તેલ રૂમાંથી નીકળી જાય. તો ફ્રેન્ડ્સ, બહુ જ કામનો એકદમ સરસ આઈડિયા છે, જરૂરથી અજમાવજો અને સારો લાગ્યો હોય આઈડિયા તો લાઈક જરૂરથી કરજો. મશીનમાં આપણે આ રીતના જે પડદા હોય છે ને રિંગવાળા, એ ધોઈ નથી શકાતા, આ રીતે કટાઈ જાય છે રિંગ પણ, અને ક્યારેક ક્યારેક તો રિંગો અલગ પણ થતી હોય છે, નીકળી જતી હોય છે અને પડદો આપણો એકદમ બેકાર થઈ જાય છે. તો તેના માટે આપણે એક સરસ આઈડિયા અહીંયા હું તમને બતાવવાની છું. તો આપણે શું કરવાનું, આ રીતે રિંગ આ રીતે આપણે સેટ કરી લેવાની. જુઓ, એક ઉપર એક રાખીને પહેલાં આપણે આ રીતે સેટ કરી લઈશું. આ રીતે આપણે ગોઠવતા જવાનું આપણે બધી જ જે રિંગ છે તે. અને આ રીતે કર્યા પછી આપણી પાસે કોઈ પણ જૂનું મોજું હોય ને, આ રીતે નાનું કે મોટું કોઈ પણ તમે લઈ શકો છો. એક્સ્ટ્રા મોજું આપણી પાસે પડ્યા જ હોય છે અને તેમાં આ રીતે મોજું પહેરાવી દેવાનું. ઉપરની જે ભાગ છે ને તેની જે રિંગ છે તેની ઉપર આ રીતે મોજું પહેરાવી દઈશું સરસ રીતે. તો તેનાથી આપણે આ પડદા ખરાબ નહીં થાય અને રિંગ પણ નહીં નીકળે અને કટાશે પણ નહીં, એકદમ એવી ને એવી જ રહેશે. અને જો તમારા પડદા ખૂબ જ ક્યારેક ક્યારેક જાડા પણ હોય છે, જે જાડા કાપડના આવે છે, તો મોજા આપણે નથી પહેરાવી શકતા, તો તેના માટે આ રીતે જૂનું ઓશિકાનું કવર લઈ લેવાનું અને તે ઉપર આ રીતે શીરામાં પહેરાવી દેવાનું અને તેની ઉપર ગાંઠ મારી દેવાની, યા તો પછી રબડ પણ ભરાવી શકો છો. આ રીતે રબડ બેન્ડ હોય છે ને તે લગાવી દેવાની, તો સરસ આપણે ખરાબ નહીં થાય તમારો પડદો. તો મિત્રો, આઈડિયા એક પણ સારો લાગે તો લાઇક અને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને મારા આઈડિયા સારા લાગે છે કે નહીં. માટેનું છે તો આપણે બજારમાંથી જ્યારે લીંબુ લાવે ને ત્યારે તો એકદમ ફ્રેશ અને એકદમ પીળા રંગના હોય છે અને આપણે 2-3 દિવસમાં જ તમે જોશો કે લીંબુનો ટેસ્ટ પણ બદલાઈ જશે અને કલર પણ એકદમ અલગ થઈ જતો હોય છે. તો તેના માટે આપણે લીંબુને સરસ ધોઈ લેવાના અને આ રીતે કાચની એક બરણી હોય ને નાની કે મોટી, તો આ રીતે આપણે તેમાં પાણી ભરી લેવાનું સ્વચ્છ અને ત્યાર પછી આ રીતે લીંબુ તેમાં નાખી દેવાના. તમારી પાસે એકદમ નાની બરણી, તમારી પાસે મોટી હોય ને તો મોટી લઈ લેવાની, તો બધા જ લીંબુ તેમાં આવી જશે. અને તેને તમે બહાર પણ બંધ કરીને આ રીતે મૂકી શકો અને ફ્રીજમાં પણ મૂકી શકાય. ઘણા દિવસ સુધી તમે જોશો કે લીંબુ તમારા એકદમ સરસ રહેશે, જરાય પણ બગડશે નહીં અને સ્વાદ પણ એકદમ સારો રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ચાલો મળીએ નવા વિડીયોમાં. આઈડિયા બધા સારા લાગ્યા હોય તો કમેન્ટ કરજો અને લાઇક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, એટલે આવા બધા આઈડિયા તમને સૌથી પહેલાં જોવા મળે.